જસદણ તાલુકાના આટકોટ ગામે આવેલા વિદ્યાવિહાર હાઈસ્કૂલ ખાતે ધોરણ દસ અને બારની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક કરી ગોળધાણા ખવડાવીને સ્વાગત કરાયું હતું. વિદ્યાર્થીઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અહીંની સ્કૂલ સીસીટીવી કેમેરાથી સજ્જ છે. આ સ્કૂલમાં ધોરણ દસમાં ચારસો વિદ્યાર્થીઓ આજે શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી રહ્યા છે. વિદ્યાર્થીઓ માટે બ્લોકમાં જ પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આજે પ્રથમ દિવસે વાલીઓ પણ વિદ્યાર્થીઓ સાથે આવ્યા હતા અને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રથમ પેપર હોય જેને લઈને શિક્ષકો, સુપરવાઇઝર દ્વારા વિદ્યાર્થીઓને ગભરાટ વગર પેપર આપવા જણાવ્યું હતું.
આજે વિદ્યાવિહાર હાઈસ્કૂલ આટકોટ મુકામે, આટકોટ કેન્દ્રમાં આવેલું આ બિલ્ડિંગ, જ્યાં ધોરણ દસ એસએસસી અને ધોરણ બાર એચએસસીની માર્ચ બે હજાર ચોવીસની પરીક્ષા આજે શરૂ થવા માટે જઈ રહી છે. આ કેમ્પસમાં દસથી બાર સ્કૂલના વિદ્યાર્થીઓ આવે છે. પંદર બ્લોક છે. ચારસો જેટલા વિદ્યાર્થીઓ આજે પરીક્ષામાં બેસશે. એમનું કુમકુમ તિલક દ્વારા અને ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ ગોળ અને ધાણાથી એમનું હાર્દિક સ્વાગત કરીશું, અભિવાદન કરીશું. એમનો આત્મવિશ્વાસ વધે અને શાંતિથી, સારી માનસિક સ્થિતિથી તેઓ પરીક્ષા આપી શકે તેવું એક પ્રકારનું ભાવાવરણ શાળાના આચાર્ય મેડમ નીતાબેન બાલધા અને સમગ્ર સુપરવાઇઝર દ્વારા કરવામાં આવેલું છે. વાલીઓમાં પણ ખૂબ સારો ઉત્સાહ છે. વાલીઓ તરફથી પણ બાળકોને હૂંફ મળે અને શાળા પરિવાર તરફથી પણ બાળકોને હૂંફ મળે અને સારી રીતે પરીક્ષા તેઓ દઈ શકે એ રીતની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે.
નમસ્કાર, હું જોશી મૈત્રી. આજે આપણે વિદ્યાવિહાર સા- અમારી વિદ્યાવિહાર સ્કૂલ છે. આજે દસમા ધોરણનું પહેલું પેપર છે. અમારું કંકુ ચોખા તથા ગોળધાણા મી- ગોળધાણા વડે મીઠું મોઢું કરીને અમને પહેલા પેપરની પરીક્ષા પરીક્ષા દેવા માટે અમે આ ગેટની અંદર આવ્યા છીએ. તો આજે આજની અમારે આજથી અમારે બોર્ડની એક્ઝામ ચાલુ થાય છે. આજનું અમારે પહેલું પેપર ગુજરાતીનું છે.
મારું નામ ખોખરિયા શ્રુતિ ભરતભાઈ. મારો મારી સ્ક- બોર્ડની એક્ઝામનો વારો શ્રી વિદ્યાવિહાર હાઈસ્કૂલ આટકોટ આવ્યો છે. આ સ્કૂલમાં અમારે બેઠક વ્યવસ્થા ખૂબ જ સારી રીતે છે અને હું તૈયારી પણ ખૂબ જ સારી રીતે કરીને આવી છું. એટલે મારું પેપર અને મારી આખી સ્કૂલના બધા વિદ્યા ભાઈઓ બહેનોનું કહેવાય પેપર ખૂબ જ સારી રીતે જાય એવી હું હાર્દિક અ, શુભેચ્છા કરું છું. અને સ- અમારી સ્કૂલ તરફથી પણ અ, ઘણો પ્રયત્ન છે, એટલે બધાના પેપર સારા જાય અને બધા મારા ભાઈઓ બહેનોને બેસ્ટ ઓફ લક.
મારું નામ ગોહિલ સની છે. હું અહીં વિદ્યાવિહારમાં ભણું છું અને મારો બ્લોક નંબર પણ અહીંયા જ આવેલો છે. આ સ્કૂલ બહુ સારી છે અને આ વ્યવસ્થા પણ ઘણી સારી રાખેલી છે. ક્લાસમાં પાણી પીવું તો ત્યાં પાણી પણ રાખેલું છે, કેરબા રાખેલા છે જે આવી ગયા છે. ત્યાં ખાલી સ્કૂલ બહુ સારી છે, તેમાં ઘણા વિદ્યાર્થીઓ બહારથી આવેલા છે.
મારું નામ રંગાણી સ્નેહા છે અને હું આ જ સ્કૂલમાં અભ્યાસ કરું છું અને મને ખુશી છે કે મારો બ્લોક આ સ્કૂલમાં છે અને અમારા શિક્ષકો તથા સ્ટાફગણથી સુંદર રીતે અહીંયા આયોજન કરવામાં આવેલું છે. તો મારી દરેક મારા વિદ્યાર્થી ભાઈઓ બહેનોને હવે દરેક વિદ્યાર્થી ભાઈઓ બહેનોને મારું તરફથી બેસ્ટ ઓફ લક. તેમના પેપર ખૂબ સારા છે અને આજથી પરીક્ષા ચાલુ થાય છે. અમને કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વિના અમે આજે પેપર આપવાના છીએ. Thank.